તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસ ગુરુવાર બુદ્ધ પૂર્ણિમાના દિવસે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના ગૃહે ગૃહે ગાયત્રી યજ્ઞ અભિયાન અંતર્ગત સમર્થ એવા શક્તિશાળી રાષ્ટ્ર હેતુ તેમજ મનુષ્યમાં દેવતાનો ઉદય અને ધરતી ઉપર સ્વર્ગનું અવતરણ હેતુ ગાયત્રી યજ્ઞનું આયોજન ગાયત્રી મંત્રોચ્ચાર દ્વારા સૌને સદબુદ્ધિ, ઉજ્જવળ ભવિષ્ય, નિરામય જીવની પ્રાપ્તિ થાય તે ઉદ્દેશથી મનોદિવ્યાંગ બાળકોમાં કૌશલ્યવર્ધન તથા સ્વસ્થ શરીરની પ્રાપ્તિ થાય તે હેતુ Smit Child Development and Education Trust, Akhbarnagar Circle નજીક નવાવાડજ વિસ્તારમાં અને વાત્સલ્ય સિનિયર સિટીઝન હોમના સ્થાપના દિન અને વડીલોને નિરામય જીવનની પ્રાપ્તિ હેતુ નિઃશુલ્ક મેડિકલ કેમ્પ, એક્યુપ્રેશર સારવાર જૂનાવાડા સર્કલ નજીક સવારે દસ વાગે લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ જોધપુર હિલના સહયોગથી તથા મણિબેન સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ખાતે દર્દીઓના સ્વસ્થ આરોગ્યપ્રદ પ્રાપ્ત થાય તે હેતુ બપોર બાદ ત્રણ ત્રીસ વાગે ગાયત્રી પરિવાર નારણપુરા દ્વારા તથા દિવસ દરમિયાન પરિજનોએ તેમના તેમજ અન્ય પરિચિતોના ગૃહે ગાયત્રી યજ્ઞ યોજવામાં આવ્યો હતો. Bureau report, P H N News Channel.